ઘરમાં જ્યાં નકરું બાંધવાનું જ થયા કરતું હોય, રોજ ઉઠીને પતિ પત્નીમાં કંકાસ થતો હોય, સાસુ વહુમાં કંકાસ થતો હોય, દેરાણી જેઠાણીમાં કંકાસ થતો હોય, ત્યાં પછી સુખ શાંતિ ના હોય, ત્યાં લક્ષ્મીનો નિવાસ ન હોય, ત્યાં ભગવાનનો પણ નિવાસ ન હોય, ત્યાં મહેમાન આવ્યો હોય ને તો બે દી રોકાવા આવ્યો હોય પહેલે દી જ ભાગી જાય. એટલે આ આપસ વિરોધમાં ઘણીવાર બહુ મોટું નુકસાન જાતું હોય ત્યારે માણસે થોડો વિચાર કરવો. મારે એટલા માટે કહેવું છે, ક્યારેક પતિ પત્નીના વિરોધમાં કુટુંબને બહુ મોટું નુકસાન જાતું હોય, ક્યારેક સાસુ વહુના વિરોધમાં પણ બહુ મોટું નુકસાન જાતું હોય. એ હું હમણાં તમને પછી સંભળાવીશ. પણ એ એ જે વિરોધમાં બહુ મોટું બધાનો વિનાશ થતો હોય, સુખ શાંતિ હરાતા હોય, તો આપણે આ મહાભારતની કથા સાંભળી. મહાભારતની કથા એ ઘરમાં શાંતિ કરવા માટેની કથા છે ભાઈ. વ્યાસ ભગવાને આને પાંચમા વેદની, ભાગવત ગમે એટલો ઉત્તમ ગ્રંથ ગણાય પણ એને કોઈએ વેદની ઉપમા નથી આપી. મહાભારતને વેદની ઉપમા આપવામાં આવી. પંચમ વેદ એટલે મહાભારત. આપણે કારણે આપણું આખું ઘર અશાંતિમય થતું હોય, આખા ઘર દુઃખમય થતું હોય, તો એવા પર્સનલ વિરોધોને છોડીને પણ ઘર શાંતિમય રીતે જીવે એવો પ્રયાસ કરવો. અને ખાસ કરીને સાસુ વહુઓમાં બહુ ઝઘડાને કારણે ઘણા પતિઓની બિચારાની પોઝિશન બહુ દુઃખમય હોય, આપસના વિરોધો છોડી ઘરમાં શાંતિ થાય. આજ એક દુર્યોધનના વિરોધને કારણે કેટલા લોકોનો સંહાર થયો. વચમાં તો અર્જુન ઘણીવાર ઢીલો પડી જાય કે આટલા બધાને મારીને મારે ક્યાં જવું છે? આપણું આખું ઘર દુઃખી આપણે લઈને થતું હોય તો આપણા સ્વભાવને સુધારવો જોઈએ. ત્યાગી હોય કે ગ્રહસ્થ, એને પોતાના સ્વભાવની ખબર પડવી જોઈએ કે મારા આ એક મોળા સ્વભાવને લઈ અને બધા દુઃખી થાય છે, તો એવો અયોગ્ય સ્વભાવ આ મળની જેમ ત્યાગ કરી દેવો જોઈએ માણસે. અને જો એ ન છોડે તો એને કારણે બધા દુઃખી થાય, એ એ એની ઉપર જે નારાજગી થાય એ મોટામાં મોટું પાપ છે. બસ આજની આ આ રચનામાંથી ક્યાં કોકના માથા પડ્યા, ક્યાં કોકના ધડ પડ્યા, કેટલી માતાઓના દીકરાઓ મર્યા, કેટલાના બિચારાના પતિ મર્યા, કેટલી વિધવાઓ થઈ. યુદ્ધનું પરિણામ સારું નથી. કંકાસ ઓછા કરો. ક્યાં ગરા વેચવાનો છે? એકલા આવ્યા ને એકલા જ આવવાના. અહીંથી આવ્યા ત્યારે શું લાવ્યા ને શું લઈ જવાના? બાધીન જિંદગી શું કરવા વ્યતીત કરવી? પ્રેમથી જીવવું, આનંદથી જીવવું.
મેં એક પ્રસંગ કીધેલો, પ્રેમ માટે સમર્પણ જોઈએ. પ્રેમ એમ એમ નથી નિભાવાતો બાપ, એની માટે સમર્પણ કરવું પડે, નિર્દોષ જીવન પણ કેળવવું પડે. આપણો સ્વભાવ બહુ ભંગાર હોય અને એને લઈને આખો પરિવાર દુઃખી થતો હોય તો પછી સમજીની સ્વભાવને છોડતા શીખવું જોઈએ કે મારી આ એક પ્રકૃતિને લઈને, મારી કોબાડ બોલીને કારણે, મારા ક્રોધી સ્વભાવને કારણે, મારી સંકુચિત દ્રષ્ટિને કારણે, મારી નિંદા ટીકાના સ્વભાવને કારણે, મારા વાંકું બોલ્યા કરવાના સ્વભાવને કારણે મારો પરિવાર દુઃખી થાય તો મારે આ સ્વભાવ છોડવો જોઈએ. આપણે કારણે બધું દુઃખ આવતું હોય તો માણસે સ્વભાવને જાતો કરવો. એક બેન હતા ને આ બનેલી ઘટના કહું છું. એનો એક દીકરો, એકનો એક એક દીકરો, પણ આ બેનનો એવો સ્વભાવ ભંગાર, એટલે સાસુ વહુને ઝઘડો થયા જ કરે. એક દીકરો, એક જ દીકરો નહીં પરિણ્યો, સાસુ વહુને કંકાસ થયા જ કરે, કંકાસ થયા જ કરે. વાત એના પતિ પાસે જાય કેતા કે સસરા પાસે જાય, એ બિચારા દુઃખી થાય, ભોળા દિલના માણા. અને એની પત્ની એના દીકરાની વહુને દુઃખી કર્યા કરી, આનાથી સહન ન થાય. વહુ એ બિચારી ડાય સારી, બધું સહન કરે, જાતું કરે, પણ આ સાસુબાનો એટલો ત્રાસ વધી ગયેલો. પતિ તો કામે વયો ગયો હોય, પત્ની બિચારી સહન કરી લેતી હોય સાસુબાનો ત્રાસ, પણ આ બાપાથી સહન ન થાય, ભાઈથી. પછી એ ભાઈ આત્મઘાત કરીને મરી ગયા કે આને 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 પત્નીને હું કંઈ કહી શકું નહીં, દીકરાની વહુને રોજ હેરાન કર્યા કરે ને એનું દુઃખ મારાથી જોવાય નહીં, બિચારા આત્મઘાત કરીને મરી ગયા. હવે આ ત્રણ જણા રહ્યા, દીકરો ને એની વહુ ને એની માં. પણ તોય આણે ત્રાસ દેવાનું બંધ જ ન કર્યું, પોતાના સ્વભાવ સુધાર્યા જ નહીં, પ્રકૃતિ સુધારી જ નહીં. અને એક દિવસ પછી કંટાળીને એના દીકરાની વહુએ આત્મઘાત કરી લીધો. દીકરાની વહુએ આત્મઘાત કર્યો એટલે પછી એના એનો પતિ જે હતો એને એમ થયું કે હવે આ બધા કોર્ટ ને કબાલા ને હવે આ બધું આ આ અને આવી હારી પત્ની હતી ને આ ગઈ, હવે બીજું આ આ બા કાંઈ સમજે નહીં, કોઈ વાત નહીં. ઓલાએ આત્મઘાત કર્યો ત્યાં છોકરાએ પણ આત્મઘાત કરી લીધો. એક નારીને કારણે એના પતિ મર્યા, એનો દીકરો મર્યો ને એના દીકરાની વહુ મરી. તેથી મારે એટલું કહેવું છે કે આપણા સ્વભાવને કારણે જો ત્રણ ત્રણ જણા વયા જતા હોય તો આપણો સ્વભાવ સુધારવો જોઈએ.
દાદા હોય કે દાદી, સાસુ હોય કે સસરા, હા, પછી અમુક ઉંમરે અમુક સમયે બધું બહુ જીવન સારું જીવવું જોઈએ, પવિત્ર જીવવું જોઈએ. પછી તમે ઘરમાં જઈને નકરું ટક ટક કર્યા કરો તોય પછી દીકરા દીકરાના વહુ હાચવશે નહીં. પછી મને ન કહેતા કે આ નથી હાચવતા. અમુક સ્વભાવ સુધારવા પડે. પછી સાસુઓ નકરું ટક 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 કર્યા કરી સારું નહીં. અમારા ત્યાગીઓમાં જો અમારા અમુક અમુક ગુરુઓની એવી ટેવ હોય, ચેલાઓ નકરું ઝીણી ઝીણી બાબતમાં ટક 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 કર્યા જ કરે, ખબર પડે ને કાંઈ. પછી ઓલા કંટાળી જાય. હા, હું આવડાને એમ એને એના કામમાં કેમ દખલગીરીમાં હું માથું મારું જ નહીં, કરતા હોય કરવા દો. આઘા પાછા થાય તો ઊભા ઊભા મૂતરી રહે. હા, એ એને અગાઉથી ખબર પડી ગયો કે હવે આજ વારો આવી જ ગયો આપણો. પણ પછી ઝીણું ઝીણું તમે એને એને ટોર્ચરિંગ કર્યા કરો તે આજની નવી પેઢીને ગમે નહીં. એટલે દાદા દાદીઓએ હવે ન્યૂ જનરેશનને થોડું સમજવું, એને એની રીતે થોડા રહેવા દેવા જોઈએ, એની રીતે રસોઈ બનાવવી બનાવવા દેવી. હા, ધર્મમાં આઘા પાછા થતા હોય, આપણી કુળ પરંપરામાં આઘા પાછા થતા હોય, આપણી સંસ્કૃતિની મર્યાદામાં આઘા પાછા થતા હોય તો એને જરૂર રોકવા ટોકવા. પણ થોડોક પહેરવેશ એની રીતે એને પહેરવો હોય, ખાવું પીવું, હરવું ફરવું, જાવું આવું. આપણો જૂનો જમાનો હતો, અટાણનો જમાનો ચેન્જ થઈ ગયો હોય, થોડુંક દીકરાઓ દીકરીઓને કે દીકરાની વહુને એની રીતે પણ જીવવા દેવા જોઈએ. પછી વારે વારે એમાં ઓલું ન કર્યા કરાય. અમારે સાધુઓ બે બેઠા હોય ને વાતચીત કરતા હોય કે એક રૂમમાં બેઠા હોય ને વાતચીત કરતા હોય કે કાંઈક એની રીતે આનંદ મંગળ કરતા હોય, હું જાઉં તો ખબર પડે હું અહીંયા રૂમમાં જાઉં જ ને પાછો વળી જાઉં, એને બિચારાને ડખ એને એમ ડિસ્ટર્બ થાય એમાં. એમ ઘડીક આનંદથી બેઠા હોય માણસ, હવે આપણે જાય એટલે એને તરત ઊભું થઈ જવું પડે, તરત એને સિરિયસ થઈ જવું પડે. તો એ એ ધંધો હું કરવા કરો, બિચારા ઘડીક ભલે ને આનંદથી બેઠા, જરાક રાખવું પડે. નાનાઓના આ તમારે તમારા હોય તોય નથી હખણા રહેતા, અમારા પારકાન હાંસવા તમને નહીં કંઈક ધ્યાન ખ્યાલ આવતો હોય ભાઈ આમાં. હા કયો લ્યો હાલો હે એમ. પણ તો આને ગમે એમ કહી દ્યો, ગમે એમ કરો તોય દુઃખ ન લાગે, તો એને થોડુંક રાખતાય આવડવું જોઈએ. અને હું એમાંય બહુ ધ્યાન રાખું, હું બહુ મંડળ વધારતો નથી. મને ખબર છે કે પછી આવડો આ ભારો જ આપણને દબે. હા, બહુ ઝાઝું થઈ જાય ને પછી એમાં બે ચાર તો એવા મોળા સ્વભાવના આવી જાય, એટલે બહુ પરીક્ષણ કરી કરીને આ મારું જો મોટે તબલા ઢોલકી વગાડે ને કીધું ને કે હવે મને ધોતિયા કે દેવા, મેં બટાજી એમ નહીં. હા, એમ ધીરે ધીરે મેં કીધું બધું જોવાનું, બે પાંચ વર્ષ બધું એને એમ બહુ લાગે કે આમ સારું છે તો જ દીક્ષા દેવી. છોકરા પારકન ચિંતા આપણે કરવાની ને પછી પાછી. એટલે હું બહુ વધારવા માંગતો, બહુ બહુ સારું પાત્ર કોઈ આવે એમ લાગે કે મુમુક્ષુ છે ને કંઈક આ ભગવાન ભજે એવો છે તો દીક્ષા દેવી, નહીંતર પછી બહુ માપસરનું રાખવું.
એટલે આપણા સ્વભાવથી બધો પરિવાર દુઃખી થતો હોય તો એ જરા જોવું. દાદા દાદીઓએ બોલવામાં, જો દાદાઓ તમારી સેવા કરવાની મેં ઘણી વાત કરી છે, આજ થોડું તમને મારે કહેવું પડે ને, હાવ વનવે ગાડી ન હાલે, બહુ બોલ બોલ નહીં કરવાનું. જો આમાં લખ્યું છે કે અનાહુત પ્રવિશતિ, કોઈ બોલાવ્યા ન હોય ત્યાં પ્રવેશ કરીને તો એ મૂર્ખામાં નામ આવે. આપણને કોઈ બોલાવ્યા ન હોય ત્યાં જાય તો પછી મૂર્ખામાં નામ આવે, એટલે એ ન કરો. અનાહુતો પ્રવિશતિ અપૃષ્ટો બહુ ભાષતે, અને કાંઈ પૂછ્યું ન હોય ને બોલ બોલ જ કરે તો એ બી મૂર્ખામાં નામ આવે. અવિશ્વસ્તે વિશ્વસ વિશ્વસતી મૂઢચેતા નરાધમઃ, અને જેને ઉપર વિશ્વાસ કર્યા જેવો ન હોય એની ઉપર વિશ્વાસ કરે તો એ પણ મૂર્ખ છે. બહુ બોલવું નહીં. વૃદ્ધ અવસ્થામાં દીકરા દીકરાની વહુઓને હાચવવા રાખવા. એક સાસુબાએ, મેં એક પ્રસંગ લગભગ કીધો છે તમને, સાસુબાએ દીકરાના વહુના બર્થડે નિમિત્તે એમને એક સોનાની નથડી બનાવીને દીકરાની વહુને આપી. સંપ રાખવો હોય ને ઘરમાં તો થોડું જાતું કરવું જોઈએ. નથડી બનાવી દીધી, બર્થડે નિમિત્તે આપીને કહ્યું, બેટા આ નથડી તમે રોજ પહેરજો. એટલે દીકરાની વહુ પહેરે કે મૂકી ન રાખતા, તમે તાર પહેરજો એમ, સોનાની છે તોય પહેરજો. હવે એમાં એક જલજણી એકાદશી કે નાવા માટે બધો સંગ ગયેલો ને એમાં નાતા હતા ને એમાં દીકરાની વહુની નથડી નદીમાં પાણીમાં વહી ગઈ, ખોવાઈ ગઈ. એટલે વહુને બિચારીને એમ થયા કરે બાએ એના પોકેટ મનીમાંથી, એની પર્સનલ રૂપિયામાંથી આ નથડી બનાવીને મને પહેરાવી હતી, બાને ખબર પડશે તો દુઃખ લાગશે, એટલે આમ બને ત્યાં સુધી બાને જણાવવા ન દે નથડી ખોવાઈ ગઈ છે. અને બાને ખબર પડી ગયેલી સાસુબાને કે આની નથડી ખોવાઈ ગઈ. બીજો જન્મદિવસ આવ્યો, સાસુબાએ બીજી નથડી બનાવીને દીકરાની વહુને ભેટમાં આપી બીજા જન્મે દિવસે. એટલે દીકરાની વહુએ એટલું પૂછ્યું કે બા મારી નથડી ખોવાઈ ગઈ તમને ખબર હતી? તો કે હા બેટા ખબર હતી. તો પછી તમે મને કાંઈ કીધું કેમ નહીં, ખીજાણા કેમ નહીં? અને ત્યારે સાસુબાએ એટલું કીધું હતું કે બેટા નથડી તો બજારમાંથી બીજી મળે, પણ દીકરાની વહુનો પ્રેમ બજારમાંથી થોડો મળે. નથડી તો બજારમાંથી બીજી મળે, પણ દીકરાની વહુનો પ્રેમ પછી થોડો બજારમાંથી મળે. અમુક પ્રેમ હાચવો હોય, રાખવો હોય તો થોડુંક જાતું પણ કરવું. અમુક દીકરાની વહુ એવી ડાયો હોય, એવી આમ દીકરી કરતાં પણ હારી હોય, તેથી સાસુ સસરાની ખબર પડી જવી જોઈએ કે આ ભગવાને મેર કરી અને આવું રૂડું પાત્ર દીધું છે તો એને આમ હથેળીમાં હાચવવું જોઈએ.
આજે આજે આ આ આ તમે આખી આ મહાભારતની કથા જુઓ ને, એક મોળું પાત્ર આખા પરિવારને દુઃખી કરતું હોય અને એક સારું પાત્ર આખા પરિવારને સુખી કરતું હોય. કમસે કમ આપણા જીવનથી આપણાથી આપણો પરિવાર સુખી થાય એવું જીવતા શીખીએ, એ વિદુર નીતિનો સાર છે. વિદુર નીતિનો એ સાર છે. અને એક વાત યાદ રાખજો, જો મોળા સ્વભાવોને આપણે છોડશું નહીં ને તો પછી પરિવારથી આપણે છૂટા પડી જશું. આ મોળો સ્વભાવ એનો ત્યાગ કરો. મારું તો એવું માનવું છે કે હું કથામાં જ બોલું છું, બાકી બાલસ્વામીની બધાય જાણે પ્રયોજન વિનાનો હું શબ્દ ક્યાંય બોલું નહીં, કોઈના કામમાં દખલગીરી કરું નહીં. આ અમુક ચીજો તો આપણે જીવનમાં રાખવી જ પડે. આપણાથી આપણે બને ત્યાં સુધી બધાને સુખી કરવા. કોઈ ગમે એટલો અમને નડ્યો હશે તો અમે એની હારે કોઈ દી આંટી રાખીએ નહીં. હોય, હા, કોઈ આડા આવે, નડે, વિઘ્ન કરે, બીજું કરે, ત્રીજું કરે, હજી સુધીમાં અમને એવો સંકલ્પ નહીં થયો કે ભગવાન એનું આમ કરે. આપણે તેમ કહ્યું ભગવાન એને સદબુદ્ધિ, ભગવાનને રાજી કરવા હોય, મનુષ્ય જીવનને સાર્થક કરવું હોય, આપણા આત્માનું કલ્યાણ કરવું હોય, બીજાને વાલા થવું હોય તો જીવન સારું જીવતા શીખવું. આ કથાઓ એટલા માટે છે ભાઈ.